મારા વાલા મિત્રોને હર હર મહાદેવ. Gujju Vlog Talkies માં આપનું સ્વાગત છે, જ્યાં લોક બોલે અને કોમેન્ટ્સ હસાવે. આજના એપિસોડમાં વાત કરશું ડોક્ટર ભરત આહિરની, જે હવે Gujarat છોડીને સીધા Goa પહોંચી ગયા છે. એના સબસ્ક્રાઈબર Gujarat માં, પણ એની લાઈફ તો Goa માં. ચાલો તો જાણીએ સાચું શું છે અને ખોટું શું છે, સાચા ગુજરાતી સ્વેગ સાથે, એક્સપોઝ અને ફૂલ ફની કોમેન્ટ્સ સાથે.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે.
ભરતભાઈ કહે છે, જે આપણો લોક જુએ છે એ મજામાં જ હોય છે. અલા ભલા માણસ, તમે તો તમારા સબસ્ક્રાઈબરને એવી મજા આપી દીધી કે એમની લાઈફ તો સ્ટ્રગલમાં રહી ગઈ અને તમે Goa માં લક્ઝરીમાં રહો છો. એમના વિશ્વાસને તમે એન્ટરટેનમેન્ટમાં ફેરવી નાખ્યો છે. તો ચાલો મિત્રો, ચટાકેદાર કમેન્ટ્સ જોઈએ. પહેલી કમેન્ટ્સ છે, ભાઈને તો સ્પોન્સરવાળી મજા મળે, ઓડિયન્સને મળે કેવળ ડેટા યુઝ એલર્ટ. બીજી કમેન્ટ છે, ભાઈ લોક કરે Goa માં ને બોલે કે ઓડિયન્સ મજામાં છે. પબ્લિક બોલે, ભાઈ ઈએમઆઈ ભરી ભરીને થાકી ગયા છીએ.
ઘણા સમયથી આપણા વ્લોગ નથી આવ્યા, પણ આઈ એમ સોરી, કારણ કે ઘણી બધી તકલીફોમાંથી તકલીફોમાંથી હું બહાર આવ્યો છું. તમે સમજી શકો છો, ઘણા બધા ડખા આવતા હતા આપણી લાઈફની અંદર.
बात तो सही है।
ભાઈ કહે છે કે ઘણી તકલીફમાંથી બહાર આવ્યો છું, પણ હકીકત તો એ છે કે તું તકલીફમાં નહીં, Gujarat માંથી બહાર નીકળી ગયો છે. સવાલ તો એ છે ભાઈ, તારા સબસ્ક્રાઈબર જેણે તને સપોર્ટ આપ્યો, તેમના વિશ્વાસે તું ઊભો રહ્યો, એ જ લોકોને તું તકલીફમાં મૂકીને Goa માં ભાગી ગયો છો. આની તો જોરદાર કમેન્ટ્સ આવી છે. પેલી કમેન્ટ્સ છે, તકલીફમાંથી બહાર આવ્યો છો કે એરપોર્ટમાંથી બહાર આવ્યો છો? સીધા Gujarat છોડીને Goa? બીજી કમેન્ટ્સ છે, જેમની તકલીફ Gujarat સુધી હોય છે તેમનો આરામ Goa સુધી જઈને જ મળે છે. શું મિત્રો, તમને ખબર છે કે ડોક્ટર ભરત આહિર અને મિસ્ટર ધમુ Gujarat માંથી સીધા Goa કેમ ભાગી ગયા છે? અને જેને સાચી ખબર છે એ તો કોમેન્ટ્સમાં જરૂર લખજો, કેમ કે ભાઈઓએ લોગના નામે વધારે સરપ્રાઈઝ આપ્યું છે.
આપણા બ્લોગ ડેલી આવવાના છે. થોડુંક લોકેશન મેં ચેન્જ કર્યું છે, હું ક્યાં રહેવા આવ્યો છું કોઈને હજી કંઈ ખબર છે નહીં.
मरना तेरे को डर नहीं लगता?
ભાઈ ભરત કહે છે કે હજી કોઈને ખબર નથી કે હું ક્યાં ગયો છું. અરે ભલા માણસ, હવે બધાને ખબર પડી ગઈ છે કે તું અને ધમુડો બંને Goa માં એક સાથે જ રહો છો. તમે ત્યાં સ્પોન્સર કરવા ગયેલા છો સબસ્ક્રાઈબરના ધીરજની પરીક્ષા લેવા. કોમેન્ટ્સની એમ્બ્યુલન્સ આવી રહી છે. પહેલી કોમેન્ટ્સ છે, ભાઈ ખોવાઈ ગયા છે એવું લાગતું હતું, પછી ખબર પડી કે ભાઈ ઇન્ફ્લુએન્સરના અંડરકવર મિશન પર છે.
બીજી કમેન્ટ્સ છે, સબસ્ક્રાઈબર તો રાહ જોઈને વૃદ્ધ થઈ ગયા છે ભાઈ, હવે તો વિડીયો નહીં આવે તો પોસ્ટર મૂકી દઈશું, ખોવાઈ ગયેલા લોગર. સાલું હવે તો સમજાતું જ નથી. ધમુ અને પલક તો પરણ્યા પછી Goa ગયા છે, પણ ભરતભાઈ આહિર તો હજુ મનુબેન સાથે લગ્ન પણ નથી કર્યા અને ડાયરેક્ટ લાંબુ હનીમૂન પર નીકળી ગયા.
हरामी हो बेटा।
આવી લાઈફ હોય તો લાયસન્સ વગર Goa ડ્રાઈવ કરી શકાય.
डेढ़ सौ रुपया देगा।
પેલી કમેન્ટ્સ છે, ભાઈ ભરત તે આવા રફડા માર્યા છે કે લગ્ન પહેલા હનીમૂન કમ્પ્લીટ, હવે લગ્ન પછી શું કરશો ભાઈ? Return gift tour. બીજી કમેન્ટ્સ છે, અરે બાપ રે, ભાઈએ તો લવ સ્ટોરીનો ટ્રેલર છોડ્યો જ નથી, ડાયરેક્ટ ક્લાઇમેક્સ પર પહોંચી ગયો. ત્રીજી કમેન્ટ્સ છે, લગ્ન પહેલા હનીમૂનને નામ આપ્યું છે કન્ટેન્ટ ક્રિએશન ટ્રીપ. વાહ ભાઈ, તમે તો પ્રેમને પણ મોનોટાઈઝ કરી દીધો.
મેથી ક્યાંથી આવી?
મેં બધું મળી ગયું અહીંયા.
કઈ રીતના મેં?
બ્લિંકિટમાંથી.
અચ્છા, અહીં તો બ્લિંકિટની સુવિધા તમને પ્રોવાઈડ કરવામાં આવે.
જુઓ મિત્રો, મનુબેન બ્લિંકિટમાંથી શાકભાજી મંગાવે છે, પલકબેન પણ બ્લિંકિટમાંથી જ વસ્તુ લાવે છે.
અહીંયા પાડોશીનો અનુભવ તમને ચેક કરાવું ને, હમણાં વચ્ચે બ્લિંકિટ કર્યું હતું પલકે, અંદર શાકભાજી મોકલી હતી, તો બીજી જગ્યાએ આવવાને બદલે સામેની જગ્યાએ જતો રહ્યો.
અને ધમુભાઈ બ્લિંકિટ જેવી ઝડપે ખોટું બોલે છે. એટલો બધો ફાસ્ટ ડિલિવરી છે કે બિફોર you blink એક નવું બહાનું આવી જાય. ચાલો એની કમેન્ટ્સ વાંચીએ. પહેલી કમેન્ટ્સ છે, બ્લિંકિટ દસ મિનિટમાં ડિલિવરી, ધમુભાઈ દસ સેકન્ડમાં ખોટું. બીજી કમેન્ટ્સ છે, પલક અને મનુ બ્લિંકિટ વાપરે પણ ધમુભાઈ તો સ્પોન્સરિટ વાપરે. બસ જ્યાં સ્પોન્સરશીપ મળે ત્યાં જ ધમુ મળે છે.
વાહ મનુ વાહ, બાય હોય તો તારા જેવી અને છોકરી હોય તો તારા જેવી, કે ખબર ના પડી. આવું જ જોવા આવે પબ્લિક. આવું તમે કરો ને તો જ તમારો વ્લોગ હાલે, ખબર છે? હાલો મને
જાગો મિત્રો, હવે સમય આવી ગયો છે આંખ ખોલવાનો. તમારી ગણતરી આવા લોગર પાસે કશું જ નથી મારા મિત્રો, કારણ કે તમે એમના દરેક ખોટા લોગને વ્યૂ આપો છો. તમે જો એમના વિડીયોને ઇગ્નોર કરશો તો સ્પોન્સર પણ લાત મારીને એને Goa માંથી કાઢી મૂકે.
Thanks. Love you.
સમય છે ખોટાને નહીં સાચાને સપોર્ટ કરવાનો. હવે તમે કરી બતાવો. પેલી કમેન્ટ્સ છે, મિત્રો તમે જો વ્યૂ આપતા રહેશો ને એમના ખોટા લોગ પર તો આવતીકાલે ધમુ બ્લિંકિટ પર પોતાનો લોગ ડિલિવર કરશે, અડધા ફેક પૂરો સ્પોન્સર સાથે.
આયુર્વેદિક હેર ઓઇલ શેષાઈ છે ને ભાઈ, સામાન્ય હેર ઓઇલ નથી. આ એક એવું ઔષધીય તેલ છે જે અઢાર થી વધુ આયુર્વેદિક જડીબુટ્ટીમાંથી બને.
अरे झूठ बोल रहा है,
મિત્રો, હવે તો આવી ગઈ છે ઓઇલ સ્પોન્સરવાળી સ્કેમ, જે તમને ટકલા કરી નાખશે. હજી આ લોગરને હિંમત છે પબ્લિકને ઉલ્લુ બનાવવાની. સવાલ તો એ છે કે તમે સપોર્ટ કરશો નહીં તો આવા લોગરને પણ સમજ પડશે કે સાચું બતાવવું પડે, ખોટું ચાલતું જ નથી. પણ સાલું એ જ નથી સમજાતું કે પબ્લિકને પણ આવા જ લોગર ગમે છે.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ હજાર થઈ જાય.
હાલો, હા, એ તો આરામથી થઈ જાય.
જુડિયોમાં દસ હજારમાં તો બસ કામ રહી આવું.
મારા વાલા મિત્રો, આ જ ભરતભાઈ આ જ સબસ્ક્રાઈબરના વિશ્વાસથી પૈસા કમાય છે અને હવે એ જ પૈસાથી પાવર બતાવે છે. વિચાર કરવા જેવો છે કે જેના ઘરો તમારા જેવા લોક જોઈને બરબાદ થઈ ગયા, એ લોકો આજ વિડીયો જોઈને હસે છે કે રડે છે? સવાલ તો સીધો છે ભાઈ, તમે હજુ પણ એમને સપોર્ટ કરો છો. આ સ્પોન્સર કિંગને એક્સપોઝ કરવા જોઈએ કે નહીં, કોમેન્ટ્સમાં જણાવો. પહેલી કમેન્ટ્સ છે, જે ભાઈએ તમારા વ્યૂથી વિલા લીધું, આજે એ જ તમને ઓઇલ સ્પોન્સરવાળી સ્કેમ વેચે છે. સરસ છે ભાઈ, નેટફ્લિક્સને પણ શરમ આવે એવું કન્ટેન્ટ આપે છે. બીજી કમેન્ટ્સ છે, મજા તો ત્યારે આવે જ્યારે સ્પોન્સર નહીં સબસ્ક્રાઈબરને અનસબસ્ક્રાઈબર કરતા હોય, હવે તો કરો એક્સપોઝ.
નાખો પછી કે ફાકી બનાવી, હદ કહેવાય.
આખી આ થોડી કે બજારમાં જડે તો લઈ લેવું.
હા, તો પણ પેલા આપણી બધી તૈયારી કરી લેવી પડે.
તૈયારીમાં જ છે.
મિત્રો, ભરતભાઈ તો પોતાના ફ્યુચર સ્પોન્સર માટે તૈયારીમાં લાગી ગયા છે. જેને આ વાત સમજાઈ ગઈ હોય એ લાઈક કરો અને કોમેન્ટમાં લખો, હવે પૂરું થયું, હવે ખરો સપોર્ટ ખરા માણસોને.
ખોલો. હે યાર, આ ટી શર્ટ ત્રણસો રૂપિયાની ટી શર્ટ છે હો. એક જ વાર પહેર્યું, ગાભામાં વાપરી નાખ્યું.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
ભાઈ ભરત આહિર ત્રણસોનું ટી શર્ટ એક જ વખત પહેરીને ગાભામાં વાપરે છે. આ છે પાવર ઓફ સ્પોન્સર. મિત્રો, મહેનતનું ટી શર્ટ હોત તો ત્રણ વર્ષ સુધી ચાલત ને આખરે રૂમાલ બની જાત. આટલી લૂંટ સ્પોન્સરની હોત તો સ્ટ્રગલ કરનારને કોણ યાદ રાખે? પેલી કમેન્ટ્સ છે, સ્પોન્સરવાળું ટી શર્ટ એવું હોય છે જેમના પર પસીનો પણ રોયાલિટી લઈને આવે છે.
તેલ લેવા આવી ગયા છે. કયું તેલ લેવાનું છે?
શેષા.
સેસા, સેસા લેવાનું છે. ચાલો.
તેલ ન મળ્યું તો શું કરીએ?
हाँ, वो हमारा जो अभी उसको ऑनलाइन ऑर्डर करना पड़ेगा.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
મિત્રો, થોડો વિચાર કરો, આ લોગર તમારી સાથે કેવું પોલિટિક્સ રમે છે. આજના વિડીયોમાં જે ઓઇલ સ્પોન્સર કરે છે એ જ ઓઇલ ભાઈને માર્કેટમાં લેવા જાય છે અને કહે છે મળ્યું જ નહીં. હવે તમે જ કહો, જેનું સ્પોન્સર કરે છે એ જ વસ્તુ મળે નહીં તો સ્પોન્સર વિડીયોમાં આવ્યું ક્યાંથી? પહેલી કમેન્ટ્સ છે, વિડીયોમાં સ્પોન્સર કરેલું ઓઇલ ભાઈએ માર્કેટમાં શોધ્યું ને ન મળ્યું? અરે ભાઈ, સ્પોન્સર વાળું ઓઇલ છે કે પોકેમોન? શોધવા જાવ ને લુપ્ત થઈ જાય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈ લીધું કે સ્પોન્સરનો પાવર શું હોય છે. પણ યાદ રાખો, જો તમે ખોટાને સપોર્ટ કરશો તો ખરાબ કન્ટેન્ટ આજ કરતાં પણ વધુ અગ્રેસિવ બનશે. સાચો સપોર્ટ એ જ છે જે ઓડિયન્સને સાચું બતાવે અને એન્ટરટેનમેન્ટ સાથે સાથે અવાજ પણ ઊભો કરે.